KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અન્નકૂટ પરંપરા. ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોર્ધન પૂજા રૂપે ગોકુળથી અન્નકૂટોત્સવ પ્રારંભ થયો હતો. આજે 500 વર્ષ બાદ પણ ભારતીય સનાતનની ધાર્મિક ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ આ અન્નકૂટોત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે 9 વર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટોત્સવ સમગ્ર દેશ વિદેશના મંદિરોમાં જાય છે અને આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને 15 વર્ષ થયા છે. વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે. આ વર્ષે હજારો મણ અન્ન પુરવઠો, ખાદ્ય પદાર્થો, ખાંડ, તેલ, દેશી ઘી, વિપુલ માત્રામાં સૂકા મેવા, મસાલા મળી અનેક પ્રકારના વ્યંજનો બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસ, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગતના માર્ગદર્શન તળે કાર્યવાહક સંત કોઠારી દેવપ્રકાશ દાસજી, કોઠારી ગૌલોક વિહારી દાસજી, શ્રી શાંતિ સ્વરૂપ દાસજી, શ્રી પુરુષોત્તમ સ્વરૂપ દાસજી, શ્રી કૃષ્ણ વિહારી દાસજી વગેરે 51 સંતોની ત્રણ જુદી જુદી ટીમોમાં પાર્ષદ ખીમજી ભગત, શ્રી હરિકૃષ્ણ દાસજી, શ્રી ધ્યાન સ્વરૂપ દાસજી, શ્રી હરિસ્વરૂપદાસજી, શ્રી હરિદાસજી, શ્રી પ્રેમ વલ્લભદાસજી, શ્રી હરિપ્રસાદ દાસજી, શ્રી નૌતમ ચરણદાસજી સાથે 100થી વધારે સંતો, સત્સંગી હરિભક્ત ભાઈ બહેનો, સાંખ્યયોગી બહેનો, KUTCH નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળ અન્નકૂટ બનાવવાની સેવા આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ રંગોલીનું ભવ્ય આયોજન કરાયું છે. દિવાળીના કચ્છના ગામોમાંથી બાલિકાઓ પોતાની કળા અને કૌશલ્ય પ્રદર્શનથી રંગોળી બનાવશે. જેની રંગોળી સુંદર હશે એ વિજેતાને મહંત સ્વામી દ્વારા ભેટ અપાશે. દીપાવલીના દિવસે નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે 1,50,000 દીવડાથી ભુજ મંદિરને સુશોભિત શણગાર કરવામાં આવશે.
નૂતન વર્ષના ભગવાન સ્વામિનારાયણ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ તથા મંદિરમાં બિરાજમાન બધા જ દેવી દેવતાઓના સન્મુખે મહા અન્નકૂટ ધરાવાશે. આ મહાદીપોત્સવના અન્ય કાર્યક્રમોમાં તારીખ 20/10ના રોજ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન, તારીખ 21/10ના દિવાળી નિમિત્તે સાંજે દીપોત્સવ અને તારીખ 22/10ના રોજ સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન વગેરે તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી દ્વારા સ્નેહપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ દિવસે અંદાજે 30થી 35 હજારથી વધુ દર્શનાર્થી હરિભક્તો આવે છે. તેઓ વર્તવો જણાતા તેમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાશે. 2 લાખથી વધારે ભક્તોને અન્નકૂટનો પ્રસાદ દેશ વિદેશમાં વસતા હરિભક્તોમાં America, London, Africa, Australia, Kenya, Nairobi, Tanzania, Uganda, New Zealand, UAE અને અન્ય દેશોમાં એર સુવિધા સાથોસાથ ભારતના દરેક રાજ્યમાં વસતા સંપ્રદાયના સત્સંગીઓને પણ પ્રસાદ પહોંચાડવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે.
ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના મહંત સ્વામી ઉપમહંત સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સાંજોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો, ભક્તો અને સંજોગી સંતો દરેક ખૂબ બધા ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે 20 દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા, ફાફડા, મૈસૂર, અનેકવિધ આઇટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઇટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત, દેશમાં લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક પાંચ ન્યૂઝીલેન્ડ સુધી આ નરનારાયણ પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ 20 દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષની મુજબ. અને આ વર્ષે લગભગ 500-600 ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, 500-700 ડબ્બા તેલ વાપરીએ છીએ, લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ, અનેકવિધ આઇટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિપુર પ્રસાદ લે અને ઠાકોરજીના અન્નકૂટ પણ જોશો ભક્તો, બીજે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.